દૂષિત પાણીના મામલે કોર્પોરેશનમાં રજૂઆત કરવા આવેલા વારસિયાની સુરુચિ પાર્કના રહીશના મૃત્યુ બાદ એમના પરિવારજનોએ આર્થિક વળતર આપવાની રજૂઆત કરી છે. કોંગ્રેસના નેતાઓએ આ રજૂઆત કરી હતી. કોંગ્રેસના નેતાઓ આજે કોર્પોરેશન કમિશનરને મળ્યા હતા અને સુરુચિ પાર્કના લોકોને ન્યાય આપવાની માંગણી કરી હતી. કોંગ્રેસના નેતાઓએ કોર્પોરેશન કમિશનરને રજૂઆત કરી હતી કે દૂષિત પાણીના મામલે રજૂઆત કરવા આવેલા સુરુચિ પાર્કના શંકરભાઈનું મોત થયું હતું. તેમના પરિવારમાં વૃદ્ધ માતા અને પત્ની સિવાય કોઈ નથી, જેથી શંકરભાઈના પરિવારજનોને આર્થિક વળતર આપવામાં આવે. ઉપરાંત કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ આજે જેસીબી સાથે સુરુચિ પાર્કમાં દબાણ હટાવવા પહોંચી હતી. હાલમાં સોસાયટીના રહીશનું મોત થયું છે એટલે આ દબાણ હટાવવાની કામગીરી મુલતવી રાખવામાં આવે અને સુરુચિ પાર્કના દૂષિત પાણીની સમસ્યાનો કાયમી નિકાલ આવે તેવા પ્રયાસો હાથ ધરવા જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં ગઈકાલે વડોદરા શહેરમાં કોર્પોરેશનની કચેરીમાં 15મું મોત થયું છે. 15મું મૃત્યુ એટલા માટે કહું છું કારણ કે 14 નિર્દોષ લોકો, 12 નિર્દોષ બાળક અને 2 નિર્દોષ શિક્ષકોએ હરણી તળાવમાં જીવ ગુમાવ્યો. કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ લોકોનો જીવ ગયો. ગઈકાલે પણ વોર્ડ નંબર 6ના જે રહીશ અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા એ પાણી બાબતની રજૂઆત લઈને આવ્યા હતા કે છેલ્લા 3 મહિનાથી વોર્ડ નંબર 6માં કે જ્યાંથી ચૂંટાયેલા કોર્પોરેટર બીજા કોઈ નહીં પરંતુ કોર્પોરેશનના સ્ટેન્ડિંગના ચેરમેન પોતે છે, એમના વિસ્તારમાં જો પાણીની સમસ્યાનું નિરાકરણ ના લઈ શકતા હોય તો વડોદરાની શું હાલત હશે આપણે સમજવી જોઈએ. વાત એવી છે કે બીજેપીના કેટલાક મળતિયાઓ જે કોન્ટ્રાક્ટ જે સબ કોન્ટ્રાક્ટ લેતા હોય છે, જે ખાડા ખોદવાનું કામ, ખાડા પૂરવાનું કામ, પાણીના ટેન્કર લાવવાનું કામ, આ બધા કામો મોટાભાગે જે સબ કોન્ટ્રાક્ટ તમે તપાસ કરો તો ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે. અને માટે જ દિવસે દિવસે તમે જુઓ, વિચાર કરો કે એક મહિના પહેલાં જ્યારે આ નાગરિકો અહીંયા રજૂઆત કરવા આવ્યા ત્યારે જે સ્ટેન્ડિંગના ચેરમેન, એમની ટીવીનો વિડીયો છે અમારી પાસે, એ કોર્પોરેટરનું તો ઓડિયો રેકોર્ડિંગ પણ અમારી પાસે આવ્યું છે કે એમણે વિડીયોમાં એવું કીધું, ઉદ્ધતાભર્યું વર્તન કર્યું. એક મહિના પહેલાં જો આ પ્રોબ્લેમ સોલ્વ થયો હોત તો આ વ્યક્તિએ જીવ ના ગુમાવ્યો હોત, પરંતુ આ લોકોના ભ્રષ્ટાચારના પાપે વડોદરાની પ્રજાને સહન કરવાનું આવ્યું છે. દુઃખ થાય છે કે આ લોકો માનવતા ભૂલી ગયા છે. આજે હરણી બોટકાંડની આગ તો શાંત થઈ નથી અને આજે 24 કલાક થવા આવ્યા, બીજેપીનો કોઈ નેતા જે આ વ્યક્તિ વોર્ડ નંબર 6માં ગુજરી ગયા.
ગઈકાલે પાણીના મુદ્દે સુરુચિ સોસાયટી વોર્ડ નંબર 6 વારસિયામાંથી શંકરભાઈ ખટવાની અને અન્ય લોકો આવેલા. સામાન્ય સભા પ્રગતિમાં હતી અને એ દરમિયાન એ પાણી માટેની ઉગ્ર રજૂઆત કરતા હતા. એ અગાઉ પણ એ લોકો રજૂઆત કરી છે એમણે અને એમની રજૂઆતના અનુલક્ષીને કાર્યવાહી પણ થઈ છે. ડિસેમ્બરમાં એમની જે રજૂઆત હતી, જૂની રજૂઆત, એ ડિસેમ્બરમાં સોલ્વ કરવામાં આવી હતી અને એ મતલબનો રિપોર્ટ પણ થયો છે. એ ત્યાં જરૂરી સેમ્પલો પણ અવારનવાર લેવામાં આવ્યા છે ડિસેમ્બર નવેમ્બર માસમાં, અને નવેમ્બર ડિસેમ્બરના સેમ્પલોના આધારે એમની જે દૂષિત પાણીની રજૂઆત હતી એના આધારે એનો નિકાલ પણ થયેલો છે.
પછીથી કોઈ રજૂઆત થયેલી હતી નહીં અને ગઈકાલે જ્યારે એ લોકો રજૂઆત કરવા આવ્યા એ પહેલાં અમારું કામ ત્યાં ચાલુ હતું. એ લોકો રજૂઆત કરવા ગઈકાલે આવ્યા સાંજે 5, 5:30ની આજુબાજુ, એ પહેલાં અમારું કામ ત્યાં પ્રગતિમાં હતું, એટલે એમની જે રજૂઆત હતી એનું કામ ત્યાં ચાલતું જ હતું. અને તેમ છતાં એમણે બહુ ઉગ્ર રજૂઆત કરી. ઉગ્ર રજૂઆત કરવાની સાથોસાથ જ એમની તબિયત લથડી અને બેભાન થયા અહીંયા. અને ખૂબ જ દુઃખની વાત છે કે એ સારવાર દરમિયાન એ મૃત્યુ પામ્યા. અહીંથી 108 બોલાવીને તાત્કાલિક એમને બંતી દ્વારા મોકલવામાં આવ્યા હતા હોસ્પિટલમાં. અને ખૂબ જ દુઃખની હું પણ લાગણી વ્યક્ત કરું છું કે આ રીતે મૃત્યુ પામ્યા છે. પણ સાથોસાથ હું એ પણ કહીશ કે એમની જે ભૂતકાળની રજૂઆત હતી એ ઓલરેડી સોલ્વ થયેલી હતી. ગઈકાલે રજૂઆત કરવા એ પહેલાં તંત્ર ત્યાં કામ કરી રહ્યું હતું અને મોટાભાગની લાઈનો ઉપર મકાનો, સીડી એ છે એ હટાઈને જ કામ કરવું પડે, એટલા માટે થઈને આજે જે એમણે વાત કરી છે કે દબાણ દૂર કરવા, દબાણ દૂર કરવા નહીં, પણ જે લાઈનો છે એ પરમાનન્ટ સ્ટ્રક્ચરની નીચે છે, એ દૂર થાય ત્યારે જ એ કામ થઈ શકે, એટલા માટે થઈને અમારું તંત્ર ત્યાં છે. બાકી અમે પણ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. પાણીના પ્રશ્ન સોલ્વ અમે કરી જ રહ્યા છીએ અને એમની રજૂઆત ઓલરેડી સોલ્વ હતી જ.